અલ્યા તારું ઘર ક્યાં છે? હવે તો કીકીન કંટાળ્યા પણ આ વપરતો નહીં. લ્યા ઘર ક્યાં છે?
આ વાદળ આયા મોટા મોટા.
અલ્યા વરસાદ નથી વરહાડવો ને ઘર તારું ક્યાં છે ઈ તો કે.
ત્યાં વાદળ ઉડે રમ.
હવે ઓય હેડ તો તમે આમ થોડા એવી જ ખબર પડે. અલ્યા તમારું ઘર ક્યાં છે? ઘર ઘર.
મોટા મોટા મંદિર.
क्या देख रहा है?
અલ્યા મારા બડો બેરિયો વપરે ને કરવું શું હવે?
रुको जरा, सबर करो।
અલ્યા તમારું ઘર ક્યાં છે? ઘર.
આ જો મોટું બધું ક્ષેત્ર છે.
અલ્યા શેતર ને ત્યાં બેરીઓ વપરાતો નથી ને હવે કોણે હું તો કંટાળી હેડું ભરો હવે શોખ મુજો.
અલ્યા મહેમાન ઉભા રહો, ઉભા રહો.
અલ્યા પણ બેરિયા તું વપરાતો નહીં, હું ફોન કરું છું. અને તારા વાજે વાજે તો મારે આખો દાડો બગડ્યો, મારે તો ઉભું રહેવું નહીં, મારે ઘરે કોમ બગડે આવું છે.
અલ્યા પણ ઉભા રહો, કોમને ક્ષેત્રમાં હતા.
અલ્યા પણ હવે અલ્યા ચહેરાથી.
એ મહેશથી ચે ઉડ્યા થોરા? હા?
અલ્યા આ બે મને ધચો છે વસેથી.
આ કોણ છે મહેમાન?
હવે મહેમાન હું વસી ફરતા હતા અને હું આવતો હતો, હું ગમો થતો હતો અને પછી આ વફળતા છે ને હવે એનો ઘરથી ક્યાં છે ભેટો છો, પણ હવે કીધું મેલવા ક્યાં હોય?
ચોલા ઉધડ પડ્યા તારા રે.
હું આ જેઠા ફરતા હતા ખવન કોરી.
શાંતિ.
બોલે તો છે પણ વફળતા નહીં.
ચો બોલે છે પણ તારે?
ઓહો હલવાયા. એટલે આટલી કડા તો કેટલું બોલતા હતા, હવે બોલવાનું બંધ થઈ ગયા છે પણ વફળતા જ નહીં ખાલી.
અરે પણ હવે તો બોલતાય નહીં તારે.
આ કોણ છે?
હવે હું તો પણ સમજાવા શીરીક હવે.
એટલે હું આ ગામનો છું, એને ભાઈ છું.
150 રૂપિયા દેગા.
વાદળમાંથી આયા છો?
અલ્યા હું એનો ભાઈ છું, આ ખેતરનો માર ઘરનો જ છું અમે.
ચહેરાથી હું આખા દાડાનો હું વાજે કંટાળ્યો છું, વફળતા છે નહીં, હવે હું એને કરવું જ છું મારે.
પણ ઘરે લઈ દો, સાબી દો પાવો ને કોક આમ લખી લખીને સમજાવત કોક તો સમજ છે કે નહીં સમજે?
એવું કદાચ સમજે.
તો એ કોક તો આઈડિયા કરવો પડે ને તારે. કોક આમ લખી લખીને આમ ભણેલા હોય તો કદાચ સમજે કે.
એ વાત તો હળો લઈ રહ્યો આમ.
પણ આ ભણેલા હોય લાગતા નથી.
હવે પણ એ તો આપણને શું ખબર ભણ્યા છે કે નહીં ભણ્યા.
મહેમાન, એ મહેમાન, આમ ચો રહેવો?
મોટો મોટો વાદળો દાયરો જુઓ.
એટલે પણ વાદળ થોક ના તો મને રહેવું છો એમ કોક નહીં.
बात तो सही है।
શું વાદળ હતું વાદળ તો?
બસ એમ જ કહે છે આપણે આમ આમ કર ઘરનું આમ તો બસ મોટા મોટા ઘર ગોમ ના એ પાછ ઈ તો ઈનો તો વાત જ છે હજી.
હા? મહેશજી.
હા.
કેમણા ભેગા ચા હાર્યા તારે?
એટલે આ હું ખેતરમાં ભેગા થયા હતા.
તમાકુ હારી છે.
એટલે આ બેરિયા તમાકુ તો ઘણી સારી છે પણ તમે રો છો છે ઈ તો કહેતા નથી ને તમાકુ ની વાણે છે લ્યો.
એટલે પણ મહેશજી આ તો ચો હોભળે છે તમે આપણે. મહેમાન,
આ વાયર કરંટ તો નહીં આવતો ને?
એટલે પણ કરંટ નથી આવતો, પણ આ હું કોઈ તો અપડતા નથી, કરંટ નથી આવતો.
એટલે ચહેરાથી કોનમાં કી કી તમે પડદા તોડી નાખે એટલો બળનો બોલ્યા.
પણ આ તો ઠેઠ ચો અભળાણું છે.
પણ તે ક્યાં વાપરે છે?
એટલે હાવ
હા, માય કશી કે શેક નહીં મોય.
હા, ઉડી ગયેલ છે મેમરી હાવ.
તો એવું લાગે છે.
આ તમાકુ ઉગારો કેટલો શો છે?
એટલે આપણે ઉગારાને ચો પથારી ફેરવે છે? ઉગારો તો અમારો છે, અમે તો ને જ છે ને જ છે, તમારે ચો જોવાનું એમાં?
और अगर तुम लोग नए हो।
એટલે આ એમાં ને એમાં તો આખો હવે ક્યાં હું શું એને ઈ દાખો વટવાડી નાખ્યા છે એની. ઈ કે કાં નહીં, ઊંચું ને ઊંચું કે. હવે મને મેલવો છે, ઘર બતાવે ને તો ઘરે મેલીને હેડ્યા હતા તો આપણા કોમે કોક ગભરાય.
અલ્યા વાયર કરંટ આવશે.
એવી કેવી ખબર પડે છે?
આ તો અમારો વાયર છે, ચો કરંટ આવતો હશે અહીંયા?
ये क्या है?
એટલે હવે
એટલે પણ ઓને ઘરે લઈ જઈને ઓને લખતા આવડતો જ લખાવો બેટા, ખબર પડે. આ ઓને આવું બે દિવસ શીખતો ભીડાનું છે, પણ છે કોણ આ ખબર તો પડે ને.
એટલે
ખબર પડે તાર કોક ખબર પડે ને એમ તો.
શું કામ હશે ખેતરમાં રખડતો છે?
પણ તમે ચો ભીડાના આવવાનું આ
એટલે મારે તો હું કોમ હતો જાતો હતો, હવે હેડવાનો રસ્તો દાયરો એક હતો.
શોખ જાતું એના રીતે.
આ મકાઈ કેવી ઊભી છે?
એટલે મકાઈ તો શોખ એ ઊભી
લાવ દાંતરડો ને વઢાવા ભરી આપીએ.
મકાઈ તો ઢોર હારું આવી છે, કોઈ તમે હારું આવી એમ. મકાઈ જેવી કે ઊભી
હવે મને શું કરવું?
ખા પરી જા મકાઈ.
હવે કોણે પીધો ને એમને ખાઈ રહ્યા હતા કે એમને એમ? એટલે આમ નહીં ખાઈ પૂછ્યા છો તો ખાઈને આયા. થોડો ક્ષેત્રમાં ઓટો મારતા હો, કે ક્ષેત્રમાં જા હો? એટલે ખોદા દેવા રહીએ ને ક્ષેત્રમાં, એટલે મકાઈ વાય છે, ડોડા બોડા ખાતા આવા. અને તમે ખો છો એમ ને? દોસ્તો છે ને? હા હા, ફરી વધારે કોઈ એવું લાગે એટલે જ અવાજ તો તમારો તાર એ થા મળ્યા છો. જન્મનો એવો છે એમ ને? તો ભલે. અને એટલે આ હું શું કહેતો, આપણે ઓલા મહેમાન એક ભેગા સાથ ખબર છે? હા, હીરા હીરા એવું હોય છે કે લાગે મૈ ખાવા ખાતા હશે. હા, એ જઈ અને આપણે ખા ખા હોય. મકાઈ તો આભાર ઊભી હોય. ઓહો હો હો, આ તો ત્રણ જણા ભેગા છે. જો તો ખરી.
આ ઈર્યા છે તારા આ નથી. હા, ઈ કોણ વાળા કોણ નહીં વાપરતા ઈ હજી લઈને ફરાર રાખ. ઓહોહો, વળી આ બે ભેગા ચહેરા દીશા. તમે નતા ઈ દાડે, આ બે ભેગા જ હતા.
હવે ઈ તો
એ એમ કે છે કે હું ઉપર મેલો પર એમ કે છે. તો હવે હું એમ છે ને ધોકો લઈને મારવાના હળિયા દવાખાને તો મારો શું શું કે છે કે ખરે મને હવે તો પડતી નહીં. હવે અરે એમ કેતા નહીં કે અચ્છે જતા રે એમ તો
હવે એમ કે છે ઈ જાય એવું કહેવા માંગે, એમ કો કહેવા માંગે છે રે.
ના ના, એમ નહીં, એમ નથી કેતા કે આ દુનિયા કેવડી મોટી છે એમ કહેરા છે.
હા,
તો આ કોઈ ગોળા પૂરવાના તો
એટલે તો આમ તીર છોડવાનું તો એટલે આમ કઈ હિલોણીને ઉછેડવાના.
ખાંડ દોડવાની.
એ પણ આ તો પણ બે આવ્યા છે તારો
એટલે એ ઓને તો હવે કર્યું છે.
આ છે ગમના છે એમ.
હા,
આ મહેમાન ક્યાંથી આયા? તમે કોણ છો?
એટલે હું સમજાવું, એટલે હું શું સમજાવું, આ તો બેરું છે. એ તો ગમે તે આયા પણ આ બેરું છે, બેરું. આપણે એક્શન કરવું પડશે, એક્શન તો સમજજે.
હવે ચહેરાથી આ ઓમો ને ઓમો તો હું કંટાળ્યો હતા. તમે તો પૂછ્યું સમજે તો લસીને સમજાવો.
લખો લખો, તમારું ઘર છે છે.
ભણેલા હજી તાર ને
આ ચમ લીટર દોર્યો છે?
લ્યો તાર.
ફસાયા.
અલ્યા જેનો બીક હતી ઈ બીક શું હોય તો?
આ તો લીટર બનાવ્યો છે.
અલ્યા ભણેલ હોત તો ખબર તો પડોત કે હોય ના ઘર છે છે. આ તો ભણ નીકળ્યા લીટર કરે એ માથે પડ્યો.
લીટા ને
હવે દોરો ઘર દોરો
હવે તમે ઘર દોર તું ખબર પડે તો કદાચ
દોરો ઘર દોરો.
ઘર દોરો.
બસ આરું આ ઘર ઘર.
આ રહ્યું આ.
આર્યો ને ખરો
એટલે મસી તમારું ઘર તારે છે આ તો.
ઓહો,
ખૂબ બધા ખર્યા ને.
લ્યો એ ચેરાજીનું ઘર. એટલે એમ નથી, તમારું તમારું.
હા,
समझ रहे हो?
ઓલે તો પપાયું ઊભી ખૂબ બધી.
समझ रहे हो आप?
હવે અમને ખાવા છે પપાયા, શું કરવાનું? એટલે મહેમાન કહેવાય, ના મરાય.
એટલે પણ
બાર ના કેવરું એટલે મહેમાન કેવરું ના મરો આપણે.
तू समझा? हाँ।
એટલે તારી વાત
ઈ હાસી વાત છે.
नहीं, तू समझा नहीं।
ઈ એમ કે
ના.
અલ્યા પણ બેરા છે હળિયા ખો છે.
અલ્યા એમ નથી કરવું, કોક નાખો હવે.
હવે કાપી નાખે ફરક પડે કોઈ?
એ બધાય થઈને આપણે એક કરશે.
શું?
થોડા થોડા પૈસા કરીને હોય કોનમાં મશીન મિલાવશે.
મશીન?
હા.
ઓલા અભળવાનું આવે.
ઓય, વભળવાનું આવે ઈ તો ખબર પડે ને કે એમ નેમ તો કોઈ ખબર તો
અહીંયા નથી પૈસા.
क्या रे भिकमंग्या?
થોડા થોડા.
હું પાતો તો ઈ ઓપરેશન ના કરાવ બોલવાનું.
કોઈ છે જ નહીં.
તો હવે આપણે ત્રણેય થઈને થોડો થોડો કરા પૈસા.
મારે શું અલ્યા અલ્યા, હું તો ફોફા છે પૈસાના ના ચેરો કે ઉઘરાણું કરો. આ ધરમના કોમમાં તો હવે નાય સ્લીપ પાડી પૈસા કેવા લાવા કાઢી છે ના. હવે કેવું તો કેવું શું હું એને હળકોક મોહલ કાઢા. અરે આ પગારની વાટ છે હમણાં તક તો પૈસા હતા એ વાપર્યા ભરા.
તો પણ હોય ને કોક કરીને બોલાવે તો ખબર પડે ને ચો ના થઈ આપણે તો એમને એમ તો શું ખબર પડે ચો રેઠા મેલ તાર.
હવે રેટા તો આપણે શું મહીતી હારી ફરે મહીતી ના કોક ઓળખી જાય છે.
અલ્યા પણ હું એ ઓળખતો નથી, પણ આ વસે ભેગા છે, હવે શું કરવું?
એટલે પણ એ માઇક આવે છે ને કોનમાં નાખવાના.
વાત સાચી, પણ માઇક કઈ ઈ કોઈ થોડા પૈસા ના આવતો હોય, મોંઘું હોય ઘણું. અને એટલા અલ્યા 8-10, હું એ તો 10 રૂપિયા હાલ નથી ગોતામને 8-10 ની વાત કરી લ્યો.
8-10 હજાર નું આવતું હશે, કેટલા નું આવે?
એટલે આપણે આપણી વાત કા બેરો શું અભતું હશે તાર નોમ તઈને ઊભું
શીખાય મારો બેટો.
મોઢામાં તાર ચીરું છે આપણા ખાલી મોઢા તો હેરો છે.
આ જોવા છે અસલ બા સારી ઊભી છે.
ઓય એ લા દાંતણ લા, દાંતણ લા, દાંતણ વઢા. હવે એમ કરો ઓન સમજાવતો અરે બેરા હોય ને એને સમજાવનારો મોણ આવે આમ હન કરી કરી એને બોલાવો.
એને બોલાવો તમે આવે.
ઓલા સુરજ થી રહ્યા ને એને સમજાઈ ગઈ છે બેરણ.
એના થોડું થોડું સમજે છે.
બેન સમજાય કે
ઓવે.
હું હદ જાઉં.
બોલાવતા તમે એને બોલાવી લાવો.
તમે એની કાંઈ હોર રાખો.
અલા પણ મોલ દોરીને શીખડાયું, આમ લસીને શીખડાયું, પણ તાર શું કરે તાર કોણ માં દઈને ભોગડા કર્યા થી તો શું કરે?
બધું ઘરે નથી ખોટા દૂર દૂર બતાયા. ચીહડી મેલો એમ કે
ઉછળી આલે. એટલે આ તો તમે બે તમે બોબડા છો કે તમને ગાડી મેલે છે કોઈ? તો તમે વપરાય છે પણ બોલી નથી કહેતા. બધી ગાડી નાખી ચાલો તાર.
તો એને હવે એવું છે, તમે લ્યો એ બોલી નથી કહેતા, આ વાપરતા નથી, હવે શું કરવું?
એ ડોશી ગાડી જ નથી મેચેલા. જેમ કે આ તો કોઈ મગજ વગર આમ ને આમ તો આમ બોલે, આપણે કહી તો સમજતા છે ને. ડોશી કંટાળી છે.
એટલે આ એમ જ છું થતા ઈરું નથી શું એવું જ છે લાગે છે.
હવે ડોશી બાપડી ચેટલીક બોલે ખોટ તાર કંટાળે.
એટલે આ હવે ઓલા કેટલા ચીકર જ્યાં છે. આ તું
ઠીક છે નરસિંહ પિતા ને?
અલા ઈ તો કે મારે કોમ છે થોડો, અહીંયા કોમે જ્યાં છે.
હા, તમને મેં એમ નહીં એટલે સમજાવો તાર સમજાવ.
હોય.
આ વાપરતા નથી.
આ મહેમાન કોણ છે?
ગોમના જ ભાઈઓ છે અમે બધાય.
એ તમને સમજાવશે, અમે સમજાવશે.
આ કોણ છે?
એ વડાપ્રધાન છે મારે.
ભિખારી છે.
એટલે આ ભિખારી નહીં.
ઓ આયા જ બેરા છે એમ ને.
ઓહો, એક બાજુ બેરો અને એક બાજુ બોબડો.
તાર તમને તેમ જ નહીં કોઈ એમને એમ બોલાયા. આ સમજતા નથી, આ વફળતા નથી, એટલે શું કરવાનું?
લસી લસીને થાચા, ટવકા પાડી પાડી થાચા નથી, તાર તો તમને બોલાયા છે.
બોલાયા છે તાર.
નરસિંહભાઈ હાથમાં તમે ચા
લખીને ટ્રાય માર્યો તમે?
ના, અમે નહીં માર્યો ટ્રાય.
તમારું ઘર છે તે ઘર
મોટા મોટા મંદિર.
એટલે આ તો શું સમજે છે?
એટલે આ પણ તાર તમને લાયા કેમ? હા, કોને વફળ?
આવું ઘર છે તે તમારું?
ગામમાં ખૂબ બધા ઘર છે.
એટલે બેરીએ ઘર છે.
એટલે અભળો છો.
લ્યો, એમ તો વફળે છે ભાળો તારે.
એમ તો હમણાં છે લ્યો. એટલે આ બે એક કે બાદ ઉજવા જ નહીં જે કોઈ.
શું અબલ્યું? શું કીધું?
શું કીધું?
શું કીધું?
આ તો સાર ખૂબ બધી ઊભી છે.
તારની ઘર. એટલે ઉભા રહો, છેડ મેલો. હે, ચિયા ગોમના છો તમે?
અલ્યા ભાઈ, તું રાડ કર્યા વગર તને અમે કેમ હાજર હું તને ખબર છે?
અમદાવાદ.
સમજાવા ઈ રાડ કરી તો થાચી રહ્યા, તારો તમને બોલાયા હશે.
હા,
તમારે છે ને બોબડે આ બેરાની ભાષામાં સમજાવવાનું છે.
સમજાવો તો જ સમજીએ ઘરથી પત્તો એમને એમ નહીં કે.
એવું છે એમ ને?
હોય
તો હવે કોણ કોક શીખવું હવે?
એટલે એ
એમ નહીં વાત.
તો આપણે
અને ઓને લાગે મગજ નહીં. બેરા કોણમાં કેવા ભાઈ તને કે નહીં બનાવ્યો?
લ્યો હવે
એટલે પણ આવડે છે થોડું થોડું તો,
તો પતા
આવડતો તો બનાવો, સમજાવો, બનાવે છે.
સમજાવો એમ તો અમે તો
પણ તારે સમજાવે ના આવતા પેલ તો તાર તે ઘર છે તમારું આમ નતું કીધું તારે ઘરે આવું જ આવે ને.
એટલે શી સમજાયો?
પણ અહીંયા તો કોઈ ફરક પડે એમ નહીં.
તો એટલે આ બીજી ભાષામાં કોક તમારી
તમારું ઘર છે તે
ખૂબ બધા મંદિર છે.
એટલે આ મંદિર ચેલ આવે છે વસમો.
હવે ઓલા એને ઘર પાસે મંદિર છે એમ કે છે.
અહીંયા જ મંદિર ઘરે પાસે મંદિર છે તેમાં
એના ઘર
ઘર પાસે મંદિર છે
કહેવા માંગતા
ખૂબ બધા છે ગામમાં.
હે ગોમ ગોમ છે ગોમ
ગોમો?
એની અલ્યા ચિયા ને આમ કોક હોય ટાઈપ નું સમજાવો.
ચિયા ગોમો? ચિયા ગોમો?
એક્શન કરો.
હા, એક્શન તો કરો.
ચિયા ગોમો? ચિયા ગોમો?
નથી વાત બોલી ને બોલી બોલી તમારે દીપ નહીં હવે થાચ.
પણ એમની હવે એક્શન કરું હું.
હા
ઘર
હા, હે સમજી ગયા, સમજી ગયા, સમજી ગયા.
હે
હવે
અલ્યા એ ઘર તો આખા ગોમના કીધા પર છે, એનો જ નહીં કીધું.
કે છે
બંગલો છે મોટો.
બંગલો છે,
ઓહ મારો બેટો બે ગયો.
ક્યાં રહો તમે? ઘરમાં?
ના ના, એ ઘરમાં ચાલ હતા છે બંગલો અહીંયાનો ઘરમાં એક બંગલા.
એટલે પૈસા થોડા નહીં કોઈ ભિખારી ના આલો 10 રૂપિયા.
અરે હું ભિખારી છું?
એટલે
પણ
પૈસા નહીં કોઈ ભિખારી ના આલો તો.
આ ભિખારી ગઈને તું મને.
તો
એટલે પણ તાર કોઈ
હે,
તમે પણ એમ કરો છો એમ કેવું પડે. ઓમ કરી ઓમ કરીને પછી ઓમ, એટલે કે ઘરમાં જ રાસ.
હા તો એમ કીધું ને તાર.
એમ કહો
તમારું તો તમે તો ડાયરેક્ટ પેલું ઓમ કર્યું ઓમ કર્યું અને ડાયરેક્ટ ઓમ કરો.
હા
ચેટથી કેટલી
ભિખારી કે
તો બરાબર ફેર ઓમ કરો, જાઓ.
વાર છી પછી
હું
ભીખ માગવા આવું છો ગામમાં?
અરે બા તો ભિખારી ગણે છે મને. હા બરાબર.
લઈ જાઓ પરા ઈયને બે.
વાહ ઓય
બદરું ઉડે ઉપર તો ખૂબ બધો
ઉપેર ના ઉપેર
બદરું હેડે ખૂબ બધો.
કોઈ લાગે ખાવા આવી ગયું છે.
પણ તમને કીએ બનાય એમ કહો તમે. અમે હમાસર ભલ્યા તા કે સુરજી છે ને સુરજજી ઈ કે
એટલે પણ થોડું થોડું આવડે છે એમ તો નહીં ઘણું આવડતું.
એવું તો અમને આવડતું જ તાર.
હા
તો તમે સમજાવો ને થોડાક.
તો તમે શું કામ ગોતીને લાવો?
ડોશીએ કાઢી મેલ્યા તમને? શું કરવું હવે
આ શું કે ખબર પડે છે?
એની ખબર નહીં પડતી કોઈ.
ઓહો,
બોબડા છે ને અરે
ના, આ તો બોલે છે.
ઈ તો બોલે રાખે ને.
આ ચે બોબડા છે?
પણ ચે બોલે રા તો બોલ. અરે પણ આ તો આ કરે છે
તોતલા છે, તોતલા.
પણ આ તો સમજાય તો છે,
એને બોબડા ના કહેવાય.
આ
તોતરો જ ખાલી બોલે છે, પણ જે છે આયુ જ કરવાનું છે.
પણ આ બોલે છે ને તે બોલે રા તો
તે બોલે છે લ્યા.
પણ બોલે છે પણ
ખાધું
ખાવા તો નહીં ખાધું.
નહીં ખાધું ને એટલે સમજી જાય તમારી વાત. એટલે સમજાવો સમજાવો.
એટલે પેલું એમ ને એ ઈ જ સેટ થાય.
સમજાવો, તમે સમજાવો.
હોવે
એમ કીધું એટલે સમજી ગયા.
હા હા બે
જુઓ
વાટકો લઈને જવાનું.
ચા ચા એમ
પોણી
પોણી પીવું? પોણી આ આ આ આ આ પીવું પીધું?
પીધો
ચાર પીધું હોય ને
અમે તો જે પાયું નથી, પીને આયા છે ઘરી.
એટલે પીને આયા છે. હે કયો છે?
નથી પીધો.
એ તો સમજી ગયો. હવે દારૂ સમજી ગયો તો ઘર ચમ નહીં સમજતો યાર બેરો. કલર છે કપડા
આ તો કલર કરેલો છે.
ઠીક છે.
આ તો ફીચ છે.
પીછે છોડવો છે તો એને ફોટું અહીંયા છોડું તો આરી પીચી એની છે. આ ઘર
આ તો દરવાજો છે. આ તો ડોલ પડી છે.
આવો તો કરો.
મહેમાન છે, મહેમાન
એટલે મહેમાન ને
આવું ના હોય. એમ કે છે કે આવું ઘર તમારે ત્યાં છે?
હા આવું આવું એમ.
આ આ આ
આ તો બંગલા ખૂબ બધા છે.
મકાન. મકાન ઉઠાલે છે.
હે જો કીધું ને હવે. હટ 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 લઈ લો. વચ્ચે ગોતાડ્યું લાગે એવું છે.
આર્યન ક્ષેત્ર સાર વાઢવાની છે.
મેં બધી ફેલ જી. આ
એટલે મહીજી અમે આયા તા હું એના ડુડા ખાવા મકીના ચહેરા આ ફેર પાછા એને ફસાઈ ગયા.
અલ્યા પણ શું દોડા ખો, મારે ગામમાં આવું તું કોમ હતું, પણ આ આખા દાડાનો હલવાઈ ગયો હોય.
એમ કહો તમે ગમમાં લઈ લો પરા હોય
પણ એ લઈને શું કરું હું?
ગમમાં છોડતું પરા
ના, મારા જ નહીં લઈ જવા
તો તમે જ લઈને આવો. એમ કરો તમે ગમમાં જાણો છો ને તો ગામમાં અહીંયા ગાડી કોકની બિહાર તો પરા ડાયરી નીચે વપરાશે.
હોય
ડ્રાઈવરને કહેવાનું કે હું જવું છે આ ગોમ, બિહારીને આવતા રહેતું ચાલે ને તમે લઈને તો તરડો
એમ કરું. હડો તારે લઈ દઉં તો બીજું શું તાર કરું? હેડ તું.
તેમની ક્ષેત્રમાં.
કંટાળ્યા અમે તો
એટલે હવે ગરીને લઈ જવા પડશે. આ તો મેં હેડે એમ તો છે નહીં.
એને હવે કંટાળ્યા બધા આપણે બધા, એટલે એને ગાડી બિહાર લઈ ગયા છે. હવ ડાયરી ગાડી તમારે જવું છે આજે જતા રહીએ એમ તો ગીત ગોપર મજા આવ્યો. રેડી રેડી ગીત ચિયું ગાયું? ચિયું ચિયું તુમ ઉપર જાઓગે તો તુજે દેખા તો એ જાના સનમ એનું ગયું. ફેર એક ગોપરું લીધું આખો નહીં ગાઉં તો હવે ઘરે દા. મને પણ હિન્દી ગીત નહીં આવડતું. ના ચાલો તા હે અરે
હા
ચમડી જાય છે
એટલે મારા મહેમાન આવ્યા પાલ્યા તમે હોય.
કેવા હતા તાર મહેમાન?
આપણે લીલા કલર નું ફાળી બોધે છે.
તને કે શું કરું લીલા ખાનું ફાળી ઉભો એમ એવું છે અને અભળ્યા ઘણું ને
મારે હગો થઈ રહ્યા હોય હોય ખૂબ હોબળે પાછા.
એવું એમ તો ઈ નહીં હોય ને પરેશજી. એ તો કીધું
એટલે કહેવાનો મતલબ નહીં હોભળતા, હું શું હોભળે છે
લે પણ તારા મહેમાન હતા ખાઈ ગયા ખાઈ માથું
કેમણે છે હોય. શું ખાઈ ગયા? ખાવા ખાઈ ગયા? તમારું માથું ખાઈ ગયા એમ તો તમારી દશા આવી ગઈ આજ.
અશા ને અમે તો શું કામ મેં જઈએ તો માર્યા પે માર્યા
તો કે છે માહિતી છે મારા જમ તો
લ્યા મેજી લઈને આખા જણા ફરેલા છે. હવે તમને ખબર તમારું ઘર તો એને ભાલ્યું તું નહીં ભાલ્યું હોય
એવું છે એમ ને? નહીં પાલ્યું હોય એની પહેલી વાત આવે જ રાતે એટલે
તો ક્ષેત્રમાં ફરતા હતા. અમને શું તમારા ઘરે મેલો તો આમાં કાંઈ ગયા છે ગોમમાં.
એવું. હા
અમે તો એમ કીધું છે કોકની ગાડી ચડાવવું પરા અમે કંટાળ્યા હતા.
એવું છે કરે લ્યા. હાડો હારી હાડો માર હારી.
એટલે એ તો ઉડ્યા પર હડો ઉડવું પડશે.
અલે હાડો.
અરે અરે
લાવ.
એ હડો હડો. એટલે આપણે મોચા ભૂલી ગયો, મોચા પ્યારો હું.
અરે આ બેરા.
એટલે ઉભા રહો.
એ ઉભા રહો મહીજી.
અરે તમે આ તો હરખાતું.
એમ નહીં, અમાર મહેમાન છે, કેમ માર્યા તમે એમ કહો.
હા. અલ્યા એ હું હતો.
અલ્યા અરે પણ મારો, અલ્યા પણ
અલ્યા પણ ભાઈ બે હોય મારા હમણાં. એટલે પણ મરાય નહીં આખો દાડો.
અલ્યા પણ એમ ને આ આખા દાડા હું કંટાળી ગયો, લેવા તારે આવવું જ પડે કે નહીં?
એમ નહીં. અરે પણ લેવા ચાર નો કૂતરું છું, પણ તમે ક્યાં લઈને ગયા હતા એમ કહો.
લઈ નથી જા, મારા આખા દાડા હું ખોટી થઈ રહ્યો હતો. આ તો ગોમમાં ના વાસે ભીટા છે તા.
એવું છે એમ ને? આવો મહેમાન.
મહેમાન છે.
રોમ રોમ.
અલ્યા અલ્યા હગા હોય તો રેઢા ના મેલે ઓમ.
મારા હગા છે. માર્યા ચમ તમે એમ કહો?
અલ્યા
માર્યા તમને થાપ દોડી હતી?
અલ્યા પણ મારવા જ પડે ને તાર પાસે, કંટાળ્યો હું તો.
ચમ તમે થાપ દોડી હતી? માર મહેમાનને માર્યા ચમ એમ કહો તમે.
અલ્યા મગજ ખાઈ ગયા મારા, તું હોય તો ને મારા તમે આયા.
હા પૂછ્યું હોય.
આ એવા છે પાછા. આ કેરા દો, આ કેરા દો કે પાટું છોડી દી એની.
અલ્યા
ધક્કો મેકતા હતા, ધક્કો.
ધક્કો મિલતા, એ ધક્કો મિલતા હતા એમ કહેતા હતા હું એમ.
અલ્યા બંધ થાકી એ ધક્કા નહીં.
અને બરોબર ઈ વાભળતા નથી તમે, હું કંટાળ્યા થતો તાર રેઢા
તું આમ રહેજો ભાઈ.
પણ એમ નહીં વાપરતા ના હોય તો કોક કહેવાય કે ઘરે મિલી આવે કોક ના ઘરે.
મેલો ને ક્યાં મેલા? ઘરે કોઈ ના ઘરે મેલાય?
તમા ઘરે લઈ જાઓ.
એટલે એ અમારા ઘરે ક્યાં લઈ, અમારા ઘરે સીધા આવે જ રાખ અમે.
આ ફરીથી ઘરે લઈ જાઓ, હું એને ઘરે લઈ જાઓ.
ભાઈ એમ શીખ કરી લે કોકને.
હા
એક વાત છે, સુર હોય તો
પણ ચોર છે હતા, આવા ચોર હોય?
શું ખબર?
હા, એ વાત તો સાચી છે.
અત્યારની પબ્લિક કેવી હોય, સુર હોય તો શું ખબર? ઘર લાઈન બે આલા કોક ગુનો કરીને આલા હોય તો, કોકને મારીને આલા હોય તો આમને શું ખબર?
ના, એ વાત એ વાત તો સાચી.
અને ઓભળા ઘણું પાસે આમ છે. એટલે આ કંટાળી ગયા, કંટાળ્યા તો આ હારું કહો, આ તો તમારા મહેમાન તો અમારા મહેમાન આવે તમારા ઘરે આવે ને તમે મારી નાખો એવી રીત છે.
તારે એમને એમ તમને બે મેરી પડી હોય એની રીત સડી હતી.
આખા તાર પૂછે તો ગોમદાન કોક ઇમરજન્સી પૈસા લેવા હતા, પૈસા લેવા નહીં જાતી.
હા એ આ ગામમાં જ્યાં વગર બેઠા હતા.
એવું છે એમ.
હોય
તાર શું છે?
સાપોણી કરાય કે નહીં તમે?
હેડો પીએ પર તમારી તો મહેમાન છે ને.
હડો તમારી એ
લેડો
હેડો.
પાવો તો બસ.
લેડો.
હડો.
<laughs>